Hello દોસ્તો, કેમ છો? મજામાં ને? હું આપનો ફ્રેન્ડ સંદીપ આજે તમને ફોટોશોપનું ટ્યુટોરિયલ શીખવાડીશ. સૌપ્રથમ photoshop ઓપન કરવા માટે સ્ટાર્ટ મેનુમાં જવાનું, પ્રોગ્રામની અંદર photoshop. photoshop લોડ થાય છે ત્યાં સુધી રાહ જોઈએ. આજે હું તમને બેઝિક ટૂલ્સની માહિતી આપીશ. આ પર્ટિક્યુલર ફોટોશોપનો બેઝિક વ્યૂ છે. આ બાજુ ટૂલબાર છે, ફોટોશોપનું ટૂલબાર. એની અંદર અલગ અલગ ટૂલ આપણને દેખાય છે. એનો ઉપયોગ આપણે આજે કરીશું. હું તમને અત્યારે બેઝિક ટૂલ જે આપણે જનરલી યુઝ કરીએ છીએ એ શીખવાડું છું. જેમ જેમ આપણે આગળ ટ્યુટોરિયલ થતું જશે એમ એમ આપણે આગળ જોતા જઈશું. પહેલાં પહેલું તો એક નવી ફાઇલ બનાવીએ. એના માટે શોર્ટકટ કી છે Ctrl+N, new. હવે અહીંયા આપણને અમુક ઓપ્શનો આપેલા છે. ધારો કે આપણે કોઈ ફોટો બનાવવો હોય તો એની સાઇઝ 4:6ની સાઇઝ આવે, પછી 5:7ની સાઇઝ આવે. આપણે પેપર માટે જો પેપરમાં કામ કરવું હોય તો A4 size આવે. તો આપણે જે પ્રમાણે જરૂરિયાત હોય એ પ્રમાણેની સાઇઝ આપણે સિલેક્ટ કરીએ. અત્યારે આપણે 4:6 સિલેક્ટ કરીએ. ઓકે, 4:6 સિલેક્ટ કરીએ એટલે આવી રીતે એક નવું પેજ આવી જશે, બરાબર. હવે સૌપ્રથમ આપણે સિલેક્ટ એ મૂવ ટૂલ છે, મૂવ ટૂલ એનો શોર્ટકટ છે વી. હવે આપણે કોઈ બી વસ્તુ બનાવીએ ફોટોશોપમાં, એને મૂવ કરવા માટે મૂવ ટૂલનો ઉપયોગ થાય. એની બાજુમાં આ સિલેક્શન ટૂલ છે. કોઈ બી વસ્તુ સિલેક્ટ કરવા માટે સ્ક્વેર, રાઉન્ડ, સિલેક્શન માટે સિલેક્શન ટૂલ. એની અંદર બીજા અંદર ટૂલ છે, એલિપ્સ ટૂલ છે, સિંગલ રો માર્કી ટૂલ છે, સિંગલ કોલમ મર્જ ટૂલ છે. બધા અલગ અલગ ટૂલ છે. એનાથી અલગ અલગ સાઇઝના આપણે સિલેક્શન કરી શકીએ.
અન્ડુ કરવા માટે કંટ્રોલ ઝેડ અને વધારે અન્ડુ કરવું હોય તો કંટ્રોલ અલ્ટર પ્લસ ઝેડ, આ એની શોર્ટકટ કી છે. હવે આપણે એક ઇમેજ ઓપન કરીએ એટલે તમને વધારે ખ્યાલ આવે. ઓકે, ચલો ચલો, ઓકે, આ બેનનો ફોટો છે. હવે આમાંથી આપણે એમનો ફેસ સિલેક્ટ કરવો છે ચોરસમાં, તો અહીંથી આપણે ચોરસ સિલેક્શન ટૂલ ઓપન કરીશું. ત્યાંથી આપણે અહીંયા સિલેક્ટ કરીશું. કોપી કરવા માટે રાઇટ ક્લિક કરીને બી તમે કોપી કરી શકો છો કોઈ બી વસ્તુ. લેયર વાયા કોપી, એ લેયર કોપી થઈ જશે. થઈ ગયું. હવે એને મૂવ કરવા માટે આ ટૂલ છે મૂવ, એ એનો શોર્ટકટ છે વી. તમારે કોઈ બી વસ્તુ મૂવ કરવું હોય તો એની મદદથી તમે મૂવ કરી શકો છો. અહીંથી આપણે આ સાઈડ બાજુ લાવવું છે આ ફોટાને, અહીંથી આ બાજુ લાવીએ. ચલો, અહીંથી આને ઉંચકીને આમ બાજુ. આવી રીતે ના કરવું હોય બરાબર ઉંચકીને, તો અહીંથી રાઇટ ક્લિક કરીને પહેલાં અહીંયા અને કોપી કરી લેવાનું અને અહીંયા આગળ જઈને પેસ્ટ કરી દેવાનું. લેયર એટલે અલગ અલગ ફોટાના ટુકડા. આપણે ધારો કે એક ફોટો છે અને એના પર બીજા કોઈનો ફેસ ચોંટાડવો હોય તો એનો ટુકડો કરવો પડે, ટુકડાને એના પર ચોંટાડી દેવાનો, એટલે અલગ અલગ લેયર છે. લેયરને ગુજરાતીમાં કહેવાય પડ. અલગ અલગ પડો છે આ બધા. ધારો કે કોઈનું શરીરને કોઈનો ફેસ જોઈન કરવો હોય તો આવી રીતે ટુકડા કરીને એનો ફેસ ચોંટાડી દેવાનો. આપણે જેમ ફોટો હોય એને કાતર વડે કાપીને કોઈના બીજા ફોટા પર ચોંટાડી દઈએ, સેમ વસ્તુ આના પર એ રીતે થાય છે. ઓકે, હવે ક્રોપ ટૂલ છે. હવે આ ક્રોપ ટૂલની મદદથી આ ક્રોપ ટૂલ તમારે કોઈ બી ફોટો અનનેસેસરી તમારે જેટલો જોઈતો હોય, ધારો કે આપણે 4-5 જણનો ફોટો છે, એમાંથી અમુક જ પોર્શન આપણે જોઈએ છે. ધારો કે મારે આ બેનનો આ મંગલસૂત્રની ડિઝાઇન સારી છે, તો આપણે અહીંથી આટલો ફોટો ક્રોપ કરી લીધો, બરાબર. તો એટલી જ વસ્તુ આપણને મળે, બાકી બધીનું જતું રહે, ડિલીટ થઈ જાય. ઓકે, પછી આ એની અંદર લાસો ટૂલ છે, એનો શોર્ટકટ છે એલ. લાસો ટૂલની મદદથી આપણે ફ્રીલી સિલેક્ટ કરવું હોય કોઈ બી વસ્તુ તો એનાથી સિલેક્ટ કરી શકાય.
માઉસની ક્લિક દબાઈ, રાઈટ ક્લિક દબાઈ અને ડ્રો કરવાનું. જેટલો પોર્શન સિલેક્ટ કરવો હોય એટલો પોર્શન સિલેક્ટ થઈ જાય. ધારો કે મારે આટલો પોર્શન સિલેક્ટ કરવો છે તો એટલો પોર્શન સિલેક્ટ થઈ જાય. એની જ અંદર બીજા અલગ અલગ ટૂલ છે, polygon lasso tool, magnetic lasso tool. Magnetic lasso ટૂલમાં તમારે કોઈ એક જગ્યાએ ક્લિક કરી જે જે કલર હોય સેમ ટુ સેમ એ કલરની બોર્ડર પ્રમાણે સિલેક્શન કરતું જાય. જેમ તમને અહીંયા હું કરીને દેખાડું છું, અંદર ગ્રીન કલર છે, આપણે ત્યાં સિલેક્શન થાય છે, જુઓ, બરાબર. ત્યાંથી આપણે એન્ડ લઈ દઈએ એટલે એ રીતનું તમારે જે રીતનું કલર બોર્ડર પ્રમાણે આ ઇઝી પડે સિલેક્શન કરવામાં, બરાબર છે. પછી એના પછી છે પોલીગોન લાસો ટૂલ. એમાં તમે લાઈન કોઈ બી તમારે સ્ક્વેરમાં અમુક એંગલ સિલેક્ટ કરવો હોય તો એ પ્રમાણે સિલેક્ટ કરી શકો છો. પછી મેજિક ટૂલ. મેજિક ટૂલની અંદર કેવું છે કે તમારે કોઈ બી એક પર્ટિક્યુલર કલર સિલેક્ટ કરવો છે, કોઈ બી એક, ધારો કે અમારે આ બ્રાઉન કલર સિલેક્ટ કરવો છે, પર્ટિક્યુલર જે એરિયા હોય સિમિલર જેટલો બ્રાઉન કલરનો એરિયા હોય એટલો સિલેક્ટ થઈ જાય. હવે મારે આની અંદર વધારે સિલેક્ટ કરવું છે તો શિફ્ટ દબાવવાની, કીબોર્ડમાં શિફ્ટ કી દબાવવાની અને ફરી ક્લિક કરવાનું, એની જોડે જોડે સિમિલર બીજો કલર સિલેક્ટ. હવે બધા સરખા કલર આપણે બ્રાઉન કલર સિલેક્ટ કરવા છે તો રાઇટ ક્લિક કરવાનું, એની અંદર સિમિલર કરીને જેટલા બી બ્રાઉન કલર હશે આખી ઇમેજમાં એટલા બધા સિલેક્ટ થઈ જશે, બરાબર છે. આ એનું કામ છે મેગ્નેટિક ટૂલ, અરે મેજિક ટૂલનું. એક સરખો કલર હોય પિક્ચરમાં, ધારો કે મારી જોડે આ બીજી એક ઇમેજ છે, ઓકે, એમાંની અંદર બધા સિમિલર કલર, યલો કલર છે. હવે મારે એની અંદર યલો કલર એકલો સિલેક્ટ કરવો છે તો મેં એની અંદર મેગ્નેટિક ટૂલ સિલેક્ટ કર્યું, magic tool, sorry magic tool select કર્યું અને અહીંયા ક્લિક કર્યું એટલે તમે જોઈ શકો છો કે બધો યલો કલર સિલેક્ટ થઈ ગયો છે. હું કીબોર્ડમાંથી ડિલીટ બટન દબાવીશ તો ઓટોમેટિક યલો કલર બધો ડિલીટ થઈ જાય. હવે તમે જુઓ છો કે અંદર અંદર અમુક જગ્યાએ યલો કલર બાકી છે, તો એના માટે બી કંટ્રોલ ઝેડ કરીશું ફરી અને રાઇટ ક્લિક કરીશું અને સિમિલર કરીશું એટલે અંદર બધે બી જેટલી જગ્યાએ યલો કલર હશે બધો દેખાય છે ફરક, જુઓ બધેથી યલો કલર જતો રહ્યો. ઓકે, આ મેજિક ટૂલનું કામ છે.
પછી આ સ્લાઇસિંગ ટૂલ છે, આનાથી તમે સ્લાઇસ કરી શકો. કોઈ બી જ્યારે આપણે વેબ ડિઝાઇનિંગને એનું કામ કરતા હોઈએ ત્યારે આપણે અમુક ફોટાની અમુક જગ્યાએ ક્લિક કરીએ ત્યારે અમુક પેજ ખુલે, એના માટેનું આ ઓપ્શન છે. એ જ્યારે વેબ ડિઝાઇનિંગનો જરૂર પડે ત્યારે એની અંદર એનો ઉપયોગ થાય. આ રિપેર ટૂલ છે. ધારો કે કોઈ વસ્તુ, ધારો કે ફોટો છે તો એ બગડી ગયો છે, અહીંથી ફાટી ગયો છે, બરાબર. આપણે એક જગ્યાએથી ફાડી નાખીએ, સિલેક્શન ટૂલની મદદથી સિલેક્ટ કરી લઈએ અને ઓકે, આ ફાટી ગયો ફોટો. હવે એને રિપેર કરવા માટે રિપેર ટૂલ, બેન્ડેડ જેવું આવે, હિલિંગ બ્રશ ટૂલ એનું નામ છે, આપણે બેન્ડેડ કહીએ ગુજરાતીમાં. હવે એને આ ફાટી ગયો ફોટો, હવે એને રિપેર કરવા માટે તો ઓલ્ટર કી દબાવવાની કીબોર્ડમાં, જે તે એરિયા સિલેક્ટ કરવાનો અને અહીંયા ક્લિક દબાવવાની, ઓટોમેટિક રિપેર થઈ જાય છે ને. મસ્ત બ્રશ ટૂલ છે. કોઈ બી બ્રશ, આપણે જે નોર્મલ બ્રશ વાપરીએ છીએ, કલર, અહીંથી એની ઓપેસિટી કે તમારે હાર્ડનેસ, સોફ્ટનેસ એટલે તમારે એકદમ લાઇટ ફ્લો થાય, વધારે ફ્લો કરો તો વધારે ડાર્કમાં થાય, એનાથી વધારે કરો તો વધારે ડાર્કમાં થાય. રાઇટ ક્લિક કરશો એટલે અલગ અલગ ઓપ્શન બતાડશે, એના અંદર સાઇઝ બતાડશે, અલગ અલગ ડિઝાઇન બતાડશે, અલગ અલગ બ્રશની ડિઝાઇન આવશે. તમે જે તે જરૂર પ્રમાણે યુઝ કરો. ફ્લોની સાઇઝ છે, તમારે ફ્લો કેવો જોઈએ છે, વધારે જોઈએ છે, ઓછો જોઈએ છે, એ રીતે બ્રશ યુઝ કરવાનું. ધારો કે અહીંયા આપણે સ્ટાર છે, એની સાઇઝ વધારી દઈએ, અહીંથી બ્રશની સાઇઝ વધી જાય. અહીંથી આપણે જોઈતા હોય ડાયામીટર, જે પ્રમાણે સાઇઝ જોઈતી હોય એ પ્રમાણે સાઇઝ સેટ કરી બ્રશની મદદથી અલગ અલગ કામ થાય. પછી સ્ટેમ્પ ટૂલ છે. હવે મારે ધારો કે આ પટ્ટી મારે કાઢી નાખવી છે, આને મદદથી આ જગ્યાની કોપી અહીંયા બનશે, સ્ટેમ્પ વાગશે એનો, એના અને એના જેવી કોપી બની જાય. ઓલ્ટર દબાવવાનું, જે જગ્યાથી સિલેક્ટ કરવો હોય ત્યાંથી અહીંયા હવે સ્ટેમ્પ થઈ જાય. બરાબર, સ્ટેમ્પ ટૂલનું કામ છે. પછી ઇરેઝર, રબર, આપણે જે પહેલાં પેઇન્ટમાં યુઝ કરતા હતા ને, કોઈ બી વસ્તુ ઇરેઝ કરવા માટે, કલર ઇરેઝ કરવા માટે, નોર્મલ આપણે જે જનરલ પર્પઝ માટે યુઝ કરીએ છીએ. પછી ગાર્ડિયન ટૂલ છે, એની અંદર તમે અલગ અલગ શેડ્સ, બેકગ્રાઉન્ડમાં તમારે કોઈ શેડ આપવો હોય એના માટેનું આ ગાર્ડિયન ટૂલ છે. એની જ અંદર પેઇન્ટ બકેટ ટૂલ છે, એમાંથી કોઈ બી કલર તમે રેડી શકો છો. અહીંયાથી તમે કલર સિલેક્ટ કરી શકો, કોઈ બી તમારે જે બી કલર સિલેક્ટ કરવો હોય એ, જેમ સેમ સિમિલર પેઇન્ટમાં તમે જેમ યુઝ કરતા હતા એ રીતે. ઓકે, પછી આ હિસ્ટ્રી બ્રશ છે. તમે જે બધું ડિલીટ કર્યું હોય એને હિસ્ટ્રીમાંથી રિસ્ટોર કરી દે. તમે આ જગ્યાએથી આ વસ્તુ ડિલીટ કરી હતી. એવી રીતે આર્ટ હિસ્ટ્રી બ્રશ, એના મદદથી તમે અલગ અલગ ડિઝાઇન બનાવી શકો છો. તમારા પર્ટિક્યુલર પોર્શનમાંથી તમારે અમુક વસ્તુ જોઈતી હોય, તમે બ્લર કરી દીધું એકદમ અને તમારે અમુક ફેસ ક્લિયર જોઈતું હોય તો હિસ્ટ્રી એટલે ભાગની ડિલીટ કરી આપે તમને, એટલે જેવો હતો એવો રિસ્ટોર કરી આપે ફોટો. પછી આ સ્માર્ટ ટૂલ છે, તમે કોઈ બી વસ્તુને ભેગું કરવા માટે, જો આ ફેસ કેવો થઈ જાય ભેગું કરવા માટે, બે કલર ભેગા હોય તો આમ આંગળી એડ કરે તો કેવો ભેગો થાય, એ રીતનું આમાં આ ટૂલનો ઉપયોગ છે. એની અંદર બી બીજા ટૂલ છે, શાર્પનેસ વધારવા માટે આ ટૂલનો ઉપયોગ થાય. ફોટામાં શાર્પનેસ વધારવા, દેખાય છે ફરક? જુઓ, તમારે કોઈ બી ફોટામાં શાર્પનેસ વધારવી હોય, બ્લર થઈ ગયો હોય, એની અંદર શાર્પનેસ વધારવા માટે આ ટૂલનો ઉપયોગ થાય. એ રીતે બર ટૂલ છે, એકદમ સ્મૂથ કરી આપે તમને ફેસ. આ જે ડાઘા ડાઘા દેખાય છે જુઓ, સ્મૂથ થઈ જાય. આ ટૂલનો ઉપયોગ સ્મૂથ કરવા માટે. એ રીતે આ બાજુ સ્પંજ ટૂલ છે, તમારે સ્પંજ વ્હાઇટનેસ કરવા માટે, પાવડર લગાડવા માટે, ગુજરાતીમાં કહેવાય પાવડર લગાડવા માટે, પાવડર લગાડે. બર્ન ટૂલ એટલે કારું કરવા માટે, હવે ધોરું કર્યું હવે કારું કરવાનો, જો ડાર્ક થાય. જેટલા પોર્શનમાં લાઇટ ઓછી જોઈતી હોય આપણને એટલો પોર્શન ડાર્ક કરી આપે.
ધારો કે આપણે અમુક પોર્શનમાં, અમુક ફોટામાં આપણે આગળના ટ્યુટોરિયલમાં જોઈશું કે ફોટો અમુક જગ્યાએથી ડાર્ક કરવો પડે, વ્હાઇટ કરવો પડે, એના માટેનું ટૂલ છે. લાઇટ, જ્યારે લાઇટ ઇફેક્ટ આપવાની આવે ને ત્યારે આ ટૂલની જરૂર પડે. સ્પોન્જ ટૂલ કલર ઉડાડવા માટે, આપણે ભીનું કપડું લઈને કલરમાં બોરીએ તો એ જગ્યાનો કલર જતો રહે દિવાલ પર. એ રીતે આમાં બી કેટલા ભાગનો કલર જતો રહે. જેટલી જગ્યાએ તમે આ યુઝ કરો એટલી જગ્યાએ તમારે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો થઈ જાય. જુઓ છો ફરક, જુઓ છો? હા, આવે ને ખ્યાલ? ઓકે. આ સ્પોન્જ, આ નોર્મલ ટૂલ જે હતા એટલા બેઝિક ટૂલનો આપણે ઉપયોગ જોયો. હવે અહીંથી આ છે ટેક્સ્ટ ટૂલ. હવે કોઈ બી ફોટા પર આપણે કંઈ લખવું હોય, ધારો કે મારે આ ફોટા પર બેનનું નામ લખવું છે કે કંઈ બી લખવું છે કે Happy To Help, તો ટેક્સ્ટ લખવા માટે આ ટૂલનો ઉપયોગ થાય. હવે ટેક્સ્ટમાંથી અહીંયા બી ઓપ્શન છે, તમે કોઈ બી ફોન્ટ ચેન્જ કરવા હોય તો અહીંથી ચેન્જ કરી શકો. આ પેન ટૂલ છે. પેન ટૂલ એવું ટૂલ છે કે મલ્ટીપર્પઝ ટૂલ છે. જ્યારે તમારે કોઈ પર્ટિક્યુલર વસ્તુ સિલેક્ટ કરવી હોય, ધારો કે મારે આ ફૂલ સિલેક્ટ કરવું છે પ્રોપર એક્ઝેક્ટ, તો આ પેન ટૂલનો ઉપયોગ થાય. પેન ટૂલની અંદર કોઈ શેપ બનાવવો હોય, ઓડ શેપ બનાવવો હોય તો બી એનો ઉપયોગ થાય. ધારો કે આ અહીંયા ઓપ્શન છે અલગ અલગ, તમે આ બાઉન્ડ્રી ક્લોઝ કરી દીધી એટલે તમે કોઈ બી બાઉન્ડ્રીની અંદર જે કામ કરશો એ ક્લોઝ બાઉન્ડ્રીની અંદર આ રીતનો શેપ બની જશે. ઓકે, બીજો ઓપ્શન એ છે, હા, એની અંદર તમને ખાલી આઉટલાઇન જ બતાડશે. ઓકે, હવે આપણે પોઈન્ટ મૂકવાના, જેટલું તમારું સિલેક્શન વધારે સારું એટલું જ તમને photoshop માં રિઝલ્ટ વધારે સારું મળશે. ધારો કે મારે આટલો પોર્શન સિલેક્ટ કરવો છે, જે બીજા ટૂલની મદદથી સિલેક્ટ ના થાય, મેજિક ટૂલ છે કે અમુક પોર્શન એવો હોય કે જે સિલેક્ટ ના થાય અમુક ટૂલથી, તો આ પર્ટિક્યુલર પોર્શન સિલેક્ટ કરવા માટે આ ટૂલ છે. શેપ બનાવવા માટે બી આ ટૂલ યુઝમાં આવી શકે. ધારો કે મારે આ ઘડિયાળની પ્રિન્ટ બનાવવી છે, તો આ મેં પેન ટૂલનો ઉપયોગ કરવાનો, સિલેક્ટ કરી લેવાનું, રાઈટ ક્લિક કરવાનું, મેક આ સિલેક્શન. અહીંયા તમને પૂછે કે સાઇઝ ફેધર એટલે કેવું કે તમારે જ્યાંથી કટ કરો એટલે તમારે શાર્પ એજ જોઈતી હોય તો 0 રાખવાનું. જો તમારે સ્મૂથ એજ જોઈતી હોય તો તમે 0થી 200 સુધીનું સિલેક્શન કરી શકો છો. એટલે તમારે જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે સિલેક્શન કરવાનું. અત્યારે આપણે 2 રાખીએ એટલે સ્મૂથ એજ મળે. હવે હું આની અંદર કલર રેડીશ. ઓકે, આવી ગયો કલર. ડી સિલેક્ટ કરીશ, કંટ્રોલ ડી. ડી સિલેક્ટ કરવા માટે કંટ્રોલ ડી. આની અંદર બીજું બી ઓપ્શન છે ડી સિલેક્ટ કરવા માટે, સિલેક્ટની અંદર જઈને ડી સિલેક્ટ. ઓકે, એટલા ભાગનો કલર બદલાઈ જાય. ઝૂમ કરવા માટે આ ઝૂમ બટન છે, ઝૂમ મેન. કોઈ બી કલર સિલેક્ટ કરવા માટે, હવે મારે ધારો કે આ સાડીનો કલર જોઈએ છે, બરાબર. આ તો ઓલ્ટર દબાવશો તો બી આવી જશે. શોર્ટકટ કી છે ઓલ્ટર. તમારે કોઈ બી ચાલુ કામમાં તમારે કોઈ બી કલર સિલેક્ટ કરવો છે, ઓલ્ટર દબાવશો એટલે આ બ્રશ એક્ટિવ થઈ જશે. પછી એની અંદર એ જે તે કલર એડ થઈ જશે. ધારો કે હવે મારે ગ્રીન કલર કરવો છે તો ગ્રીન કલર, ઓલ્ટર દબાવે અને તમારે જે તે કલર જે તે એરિયાનો સિલેક્ટ કરીને કલર એડ થાય. ઓકે, આ એની શોર્ટકટ. રિસ્ટોર કરવા માટે અહીંયા જુઓ નીચે અહીંયા છે રિસ્ટોર, એક્સ દબાવશો એટલે કલર એક્સચેન્જ થઈ જશે, બ્લેક વ્હાઇટ. હવે આ હાથ છે એ મૂવ કરવા માટે છે. આ એક ઇમ્પોર્ટન્ટ ટૂલ છે. સ્પેસ દબાવીને ગમે ત્યારે કોઈ બી ટૂલ તમે વાપરતા હશો, સ્પેસ દબાવીને જ્યારે બી તમે યુઝ કરશો ત્યારે હેન્ડ ટૂલ આવી જશે. ગમે ત્યારે ફોટો ખસેડવાની જરૂર પડે ત્યારે સ્પેસ દબાવવાની, હેન્ડ ટૂલથી તમારે મૂવ કરી શકાય. ફ્રેન્ડ્સ, આ ઇમ્પોર્ટન્ટ ટૂલ્સ મેં તમને photoshop માટેના આજના દિવસે બતાવ્યા. આશા રાખું તમને આ ટ્યુટોરિયલ ગમ્યું હશે. તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો ફરીથી આવા બીજા વીડિયો જોવા માટે. હવે આનાથી વધારેના આગળ બીજું, હવે આગળના ટ્યુટોરિયલમાં આનાથી વિશેષ હું બીજો કેવી રીતે ફોટો એડિટ કરવો હું તમને આગળના ટ્યુટોરિયલમાં બતાડીશ. જો તમને આ વીડિયો મારો ગમ્યો હોય તો તમે એને લાઈક કરજો, કોમેન્ટ કરજો. જો તમને બીજા કોઈ જરૂરી વીડિયો લાગતા હોય તો કોમેન્ટમાં લખજો, તો હું તમને એ વિષય પર આપણે નવા વીડિયો બનાવીને મૂકીશું. આ મારું photoshopનું પહેલું ટ્યુટોરિયલ છે. જો તમને આશા રાખું કે તમને ગમ્યું છે. Thank you friends, bye.